પહેલાં તમે સ્વીકારી લો કે મારામાં શું પ્રોબ્લેમ છે. મને એક ભાઈએ હમણાં વચ્ચે એકવાર પૂછેલું કે કોઈ કહે નહીં તમે ગુસ્સે થતા હશો, એટલે મેં કીધું 24 કલાક મારી સાથે રહો તો હું કેટલી વાર ગુસ્સે થાઉં છું એ તમને બતાવું. Yes, I am short temper, સ્વીકારી લો. તમારી નબળાઈ તમે સ્વીકારશો તો તમે સુધારી શકશો. મારી નબળાઈ છે, હા, હું શોર્ટ ટેમ્પર છું, આ મારી નબળાઈ છે, તો મારે પહેલા હું તો સ્વીકારું, પછી તમને કહું. Acceptance at my own level, acceptance at your level. તમે આવા જ છો. સંજય સાથે મારે પિક્ચર જોવા જવાનું હોય તો એવું નક્કી જ હોય કે જો 6 વાગ્યાનો શો હોય તો હું એને એમ કહું 4 વાગ્યાનો શો છે, તો અમે માંડ 6 વાગે ટાઇટલ ચાલતા હોય ત્યારે પહોંચીએ. કેમ કે એક તો એ મારી સાથે પરાણે આવે, બીજા એના પોતાના ઇશ્યુઝ હોય એ બધા સલટાવીને આવે. હવે આ વસ્તુ વિશે લગ્નના 30 વર્ષે મારે ફરિયાદ કરવી છે કે એવું નક્કી કરી લેવું છે કે આવો જ છે, પિક્ચર આપણે એકલા જ જોવાનું, એની જોડ નહીં જવાનું, આ આપણે નક્કી કરી લેવાનું. દર વખતે એક જ વિષય પર કેટલી વાર ઝઘડીએ? પતિ પત્ની બહુ જ આ જોક બહુ ચાલે છે કે પત્નીને આગલા દિવસે કહી દેવાનું તૈયાર થઈ જજે તો કાલે લગ્નમાં જવાય. આવો જોક બધા બહુ ચલાવે છે, પણ ખરેખર તમને કહું કે પત્ની કેટલું બધું પતાવીને પછી જતી હોય છે. એને તૈયાર થતા વાર લાગે છે, કારણ કે ઘરમાં જો મમ્મી પપ્પા હોય તો એની રસોઈ કરવાની, ઘર બંધ કરવાનું, દૂધ ગરમ કરવાનું, દૂધ ફ્રીજમાં મૂકવાનું, બારણા બંધ કરવાના, બારીઓ બંધ કરવાની, બિલાડી દૂધ ના પી જાય એની વ્યવસ્થા કરવાની, આવતીકાલની થેલી લટકાવવાની, આ બધું કરીને નીકળે છે. એ માત્ર તૈયાર થવામાં વાર નથી લગાડતી, એ ઘરની જવાબદારીઓ પૂરી કરવામાં વાર લગાડે છે. એ વાત આપણે ભૂલી ગયા છીએ અને એની જોક બનાવી દીધી છે કે પત્ની બહુ વારે તૈયાર થાય. પતિ ઓફિસથી આવ્યો હોય ત્યારે એનો સૂટ પ્રેસ કરીને રાખ્યો છે એણે, એમણે તો અંદર જઈને મોઢું ધોઈને સૂટ પહેરી લેવાનો છે, એ સિવાય કંઈ ખાસ કરવાનું છે નહીં. આણે તો બધાનું પતાવીને નીકળવાનું છે, માટે એને વાર લાગે છે. એ વાતનું એક્સેપ્ટન્સ આપણે કરવું જોઈએ. એક સ્ત્રીને કેટલું બધું યાદ રહે છે એવું કોઈ દિવસ કોઈએ વિચાર્યું છે કે કોણ શું ખાશે શું નહીં ખાય? અને નાની વસ્તુ, ફોન કોઈનો આવ્યો તો ને કહેવાનું જો એ ભૂલી જાય તો એ વિશે કેટલો મોટો ઇશ્યુ થઈ જાય. બધું ભૂલી જાય છે, લિપસ્ટિક લગાડવાનું ભૂલાય છે. ત્યારે એકવાર એવો સવાલ થાય કે આવું આપણે જેને કહીએ છે એ ગૃહિણી છે, આખું ગૃહ જેનું ઋણી છે ને એ ગૃહિણી છે સાહેબ.
આપણે સમયસર ભોજન કરી શકીએ છીએ ને, એની પાછળ એક એવી સ્ત્રી છે કે જે પોતાનો આખો દિવસ જો નોકરી કરતી હોય તો જોબ સાથે આ કામ કરે છે. Let's be thankful and accept somebody who's contributing in our lives. આ સંતાનોને પણ કહેવાનું છે. જ્યારે વિદ્યાર્થીઓ છે ત્યારે મારે વિદ્યાર્થીઓને પણ કહેવું છે કે તમારી મમ્મી કેટલું બધું કરે છે. જે ડિગ્રી તમને મળી છે, આજે યશ 4 ધોરણ એક સાથે ભણી શક્યો, એમાં માત્ર યશ જવાબદાર નથી. એની પાછળ એની મમ્મીએ, એના પપ્પાએ કંઈક તો કોન્ટ્રીબ્યુટ કર્યું જ હશે. અને કોન્ટ્રીબ્યુશનનું એક્સેપ્ટન્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે આપણે નથી કરતા. પત્નીને શું thank you કહેવાનું, પતિને શું thank you કહેવાનું? 4 સ્ત્રીઓ એક લેગિંગ લેવા જાય બપોરે, હા કે ના? કે એક જણને એક લેગિંગ મેચિંગ લેવાનું હોય, 4 સ્ત્રીઓ લેવા જાય કે ચલો હું આવું, વિન્ડો શોપિંગ કરતી આવીશ, સેલ છે, ચલો મારે કંઈ લેવું નથી, હું તો એમ જ આવું છું. તમે કોઈ દિવસ પુરુષોને 4 જણને ઓફિસમાંથી બપોરે બહાર નીકળીને મોલમાં ભટકતા જોયા છે? હા કે ના? કેમ કેમ નહીં ભટકતા હોય? એમને નહીં મજા આવતી હોય ભટકવાની? એમને માથે જવાબદારી છે. એ 40 વર્ષ ટિફિનમાંથી જમે છે કારણ કે એનો પરિવાર ગરમ જમી શકે. Say thank you, accept. પરિવાર ત્યારે બને છે જ્યારે બધા પોતપોતાના ભાગની જીગસો જોડે. દરેક માણસ પોતાના હિસ્સાની જીગસો લઈને આવે ને ત્યારે એમાંથી પરિવાર બને છે. એક જ માણસ બેસીને આનું પેઇન્ટિંગ નથી કરી શકતો. પત્ની જ્યારે પોતાની વાત કહેતી હોય કે જીરુના ભાવ બહુ વધી ગયા છે ને જુઓ ને યાર શાક કેટલું, આ બધું મને ના કહીશ યાર ભાઈ, હું કંટાળ્યો છું સવારથી. એ નહીં કંટાળ્યો હોય, એને નહીં થાક લાગતો હોય. 10 મિનિટ કોઈની વાત સાંભળી લેવામાં આપણું શું જાય છે? પણ આપણે નથી સાંભળતા, કારણ કે આપણે થાકેલા છીએ. આપણને બીજાના થાકની કલ્પના જ નથી આવતી, કારણ કે આપણે આપણા જ વિશે વિચારી શકીએ છીએ. માટે મેં કહ્યું એક્સેપ્ટન્સ.